આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે 8:30 વાગ્યા છે અને અમે જઈએ છીએ રિસોર્ટમાં. તો તૈયાર થઈ ગયા છીએ. હવે બાબુની આવે ને એની વાટ છે, ભાઈની ને એની કા ચેષ્ટા? અને જો મમ્મી વાસણ ઘસે છે, ચોકડીમાં છે મમ્મી. એ આવે એટલે અમે તૈયાર જ જોઈએ. જો આપણે નીકળી ગયા છીએ હવે રિસોર્ટમાં જવા માટે. કા ચેષ્ટા? જો આ બે. ઓ મીતુભાઈ.
કઈ નહીં.
જજુભાઈ.
શાંતિ.
નીંદર આવતી લાગે છે બેન, એવું લાગે છે હવારમાં. કા ચેષ્ટા બેન, નીંદર આવે છે ને?
રાતે હુતા હતા એટલે નીંદર આવે.
હા. પહોંચી ગયા છીએ અમે હવે. અહીંયા થોડોક પ્રોબ્લેમ રહે કા સુજલ? તડકો અને આ ટેપ, બે વસ્તુ કેવડાવશે.
કઈ ટેપ?
આ ટેપ ચાલુ છે ને?
એમાં સૌથી મજા આવે.
તો આપણા વીડિયો કોપીરાઇટ આવે કે નહીં?
આપણે મજા ન લે ને આપણે કોપીરાઇટ જોવાનું.
સાચી વાત છે, કોપીરાઇટ જોવું પડે ને કા?
આપણો વિડીયો ફેલ થઈ જાય કોપીરાઇટ આવે.
હા, પહેરીને તૈયાર થઈ ગયા છે, પણ તૈયાર તો થયા પણ તડકો બહુ છે કા? જીપ લાઈન ચાલુ થઈ ગઈ.
બધા જોવે હોતે.
હા, તો તારો આ છે ને સુઝલનો થંબનેલમાં ફોટો આપણે આજ મૂકવાનો છે. કામી થાકી ગયો. હવે જો અમે કાલે છે ને રિસોર્ટમાં ગયા હતા ને સવાર પડી ગઈ છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને જો આજે છેલ્લો રવિવાર છે 8 તારીખનો. કા ચેષ્ટા?
મારે તો હજી 17 તારીખ છે.
હા, મિતને હજી 8 દિવસની વાર છે, પણ ચેષ્ટાને સ્કૂલ ખુલી જાય છે તો બધાના નામ લખશું અને પૂઠા ચડાવશું ને બેગું ને એવું બધું તૈયાર કરશું.
પાઉચ.
હા, પાઉચ ને એવું બધું. એ જો આ મીતના ચોપડા ને શ્રેષ્ઠા ચોપડા નામ લખશું ને વિષય વાઇઝ ચોપડા બનાવશું લિસ્ટ પ્રમાણે.
મિતભાઈના ચોપડા કયા?
આ મીતભાઈના લિસ્ટ પ્રમાણે બધા ચોપડા બનાવશું. અને જો મમ્મી રસોઈ બનાવે છે. મમ્મી આજે બનાવ્યું છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આખા રીંગણાનું શાક.
ચા.
આખા રીંગણ ભરીને બટેકાનું શાક બનાવ્યું છે.
આખા રીંગણ ભરીને બટેકાનું શાક, રોટલી, રસ અને છાશ. સુપર મજાનું બનાવ્યું. સારું, બધા જમવા.
હાલો બધા જમવા. જો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા. જો આખા રીંગણાનું શાક છે.
તો રીંગણ બટેકાનું ભરીને શાક બનાવ્યું છે.
મસ્તીનું શાક બન્યું છે. કામી તો
તો મીતુભાઈ ટેસ્ટ કરે છે.
હા, રસો નથી આ જો.
શાક કેવું બન્યું છે?
હારું, મસ્ત બન્યું છે.
પણ એને છે ને ભૂખ લાગી છે ને એટલે ખાવામાં ધ્યાન છે.
અમારે તો આ બેનને બટેટું જોઈએ.
હવે બટેકા વીણે છે કા?
હા, એ બાપાને બટેટા જોઈએ તો બટેટા જાજા છે.
હા, જો રીંગણ બટેકાનું શાક, રસ ને છાશ ને રોટલી ને.
શાક. હાલો આપણે નાખશું રસમાં ઘી.
હા.
જો
તારે ચપટા.
ઘી નાખીને મજા આવે. ગોળ આપો, જો ગોળ નાખો.
હાલો દઈ દેવી.
પેલાનું ખાણું ખાઈ.
હા, લે ચેસ્ટુ બા નંબર દે તો બટા ગોળ.
ગોળ એ બધું હોય, ગોળ ગોળ બધું બધું આવી ગયું. ગોળ નાખો.
ખીચડીની સીટી થવા માંડી છે. અને જો આ છોકરાઓના ચોપડા ને એવું ઠેકાણે કરી માથામાં તેલ નાખીને ફ્રી થઈ ગયા છીએ અને સાંજે પડી ગઈ ને રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
તેલ ગરમ થાય છે. હમ. હમ. હમ.
સાદી ખીચડી અને કાંદા બટેકાનું શાક. કાંદા બટેકા રસાવાળું કાંદા બટેકાનું શાક કરવું છે.
અને આ તો તેલ ચડી ગયું, તેલ આવી ગયું.
તેલ ગરમ મૂક્યું છે પણ હજી થોડીક વાર લાગે છે.
તો આવી ગયું ભાઈ.
આવી ગયું, હાલો તેલ આવી ગયું.
હવે થોડોક ફોન આગળ રાખવો પડશે, તો ફોન મારા હાથમાં આવશે ને તો ફોન છૂટી જાય.
હા, જો રાઈ નાખી દીધી છે, આખું જીરું,
હળદર,
હળદર,
હવે વઘાણી,
હિંગ, બે કહેવાય.
હિંગ કે વઘાણી?
તમે શું કહેશો કમેન્ટમાં જણાવજો.
હા, પેલા ટમેટા નાખ તો કેવા ધોળા થાય કે તો ટમેટા નાખ ને પેલા.
એ ધુવાડા થાય એટલે છે ને આપણે આ ઢાંકણું રાખશું.
બે જ છે, એકલા ખીચડી બનાવવાની.
એ બે એકલા ખીચડી બનાવવાના, પણ શાક અહીંથી જવાનું છે એટલે આપણે તો કુકર ભરી દીધું શાકનું.
શાક લઈ જવાનું, શાક ના આવે.
કાંદા બટેકાના શાકની ખીચડીમાં મજા આવે હો.
હા, મજા જ આવે ને, કોને ન આવી કે.
હા, જો તમે ન ખાતા હોય તો એકવાર બનાવજો કા.
ઝાકી બટેકા હોય એટલે કઈ વાંધો જ ન હોય.
હા,
રિંગ આમ આમ કરતો હતો ને રિંગ અડી ગઈ રિસોર્ટ.
દવા સાંજના ખીચડી અને કાંદા બટેકાનું શાક ખાઈને.
અને અમે તો અલગ અમારી ઓલા ઘરે સુજુ પેલા મેં ખીચડી બનાવી હતી.
હા, એને તો ભાઈ એની ખીચડી બનાવીને ખાધી.
અને શાક અહીંયાથી લઈ ગયા હતા અમે.
શાકે તમે બનાવી લીધું હોત તો?
શાક નથી આવડતું બનાવતા અમને અત્યારે.
નકર તમારે અમારે જરૂર જ નથી પડે.
ચલતી એ ગરમી.
જો છે ને ખાઈ પીને આ વાઘા મમ્મીએ બાંધી દીધા હતા ને ચારે ચાર વાઘા
હા
હા
બંધાઈ ગયા છે.
હા, અને ગરમી એટલે આપણે એસી તો જરૂર પડે જ છે.
હા, ખાસ તો
બધું દરવાજા દરવાજા બધું બંધ છે અને હું એસી ને એક્ઝેક્ટ સામે બેઠો છું એટલે ડાયરેક્ટ પવન માર માથે.
હા હા, અમારે મીઠુભાઈ બહુ ગરમી થાય ને એટલે જો એસી મૂક્યું છે અને ધબધબાટી ભલે ને એસી બોલાવે, પછી લાઈટ બિલ આવે ભલે ને પપ્પા ભરે.
કુલમાં.
કા મીઠું?
હોલ ઠંડો કર્યો છે આજે.
આજે હોલ ઠંડો કરવો છે.
બસ આજ બહુ ગરમી છે કા મિત્ર? કેવી ગરમી છે?
બહુ એટલે બહુ.
ઓલું હું હમણાં ખાતો હતો તો
નામ ગીત ભૂલી ગઈ.
હમણાં.
ચલતી ગરમી કા મોસમ છાયા.
હા, એવી ગરમી લાગે છે મિતને.
મીઠ ગરમી કેટલી ન લાગે કા?
હવે છે ને ત્રણ પાઘડી બની ગઈ છે ને એક ગ્રીન કલરની પાઘડી બાકી છે ને.
હવે જો આપણે એક પાઘડી બાકી છે, પણ આ પાઘડી બનાવી દઈએ ને તે હાથ દુખી જાય, થાકી જાય.
હા, ગ્રીન કલર બનાવીશ હું. કેટલી હજી આવી? બહુ બધી બાકી છે.
અત્યારે માંડી છે.
નહીં, હવે હમણાં બનાવીશું.
કેટલીક બનાવવાની છે? કેટલોક છે આ?
હવે આ છેલ્લો કલર છે.
ઘણી છે.
ચલો
કેમ બધાની પાઘડી બની ગઈ
હા, બધા બીજી બધી બની ગઈ છે, એક જ બાકી છે.
છે? હજી બીજું શું કામ બાકી
બસ હવે એ પાઘડીના છોકલા ને એવું કરવાનું બાકી છે. હવે મારું કામ બાકી છે.
છે? બાનું પૂરું કામ.
હા, બા પાઘડી પૂરી થઈ એટલે બાનું કામ પૂરું થઈ જાય.
બા છૂટા.
બા છુટ્ટા.
બાને આજે રજા મળી ગઈ. હવે બાન રજા, હવે મમ્મી સાંજે રજા.
કાલ સવારે પાછું નવું કામ ન્યા.
કાલ સવારે બાનું પાછું કામ.
હા, કામ જ એટલું છે.
ઓર્ડર જ એટલા આવે છે.
હા, તો આવે જ ને.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.